ધારાસભ્ય ચૈતર વસવાનો પ્રશ્ન વડાપ્રધાન આવે ત્યારે જ રોડ બને લોકો માટે કેમ નહીં ચિગદા તાલુકાને બસ સ્ટેશન થી મામલતદાર કચેરી સુધીની સુવિધા આપવાની ચૈતર વસાવવાની માંગ મધ્યાન ભોજનમાં એક જ કોન્ટ્રાક્ટર સિસ્ટમનો ચૈતર વસાવવા દ્વારા વિરોધ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેડિયાપાડામાં આવે છે ત્યારે તંત્ર યુદ્ધના ધોરણે લાગી જાય છે તો જૂના રાજનો રોડ કેમ બનાવતા નથી કેમ વન વિભાગ તેને અટકાવે છે આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે શ્રી મનસુખભાઈ વસાવા કલેક્ટર શ્રી ડીડીઓ શ્રી ડીસીએફ શ્રી અને તમામ વિભાગોના શાખાના અધિકારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા પ્રમુખશ્રી ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં દિશા મોનિટરિંગની આજે મિટિંગો થઈ અને આ મીટિંગમાં અમે વિવિધ બાબતોની એમની સાથે ચર્ચાઓ કરી છે જેમ કે આજે મનરેગાની રોજગારી છ છ તાલુકામાં ચાલુ નથી તો ક્યારે ચાલુ થશે અને કેમ બંધ છે તો એમણે અમને દસ દસ થી પંદર દિવસની બાહેદરી આપી છે કે મનરેગામાં રોજગારી અમે ચાલુ કરાવી દઈશું બીજું કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડાપ્રધાન ડીડીયાપાડા તાલુકામાં આવે છે ત્યારે તો તંત્ર આજે યુદ્ધના ધોરણે લાગી ગયું છે તો જૂના રાજનો રોડ કેમ બનાવતા નથી કેમ વિભાગ અટકાવે છે દેવમોગરાના રોડ માટે આટલા બધા ઝાડો કપાય છે ત્યાં કાયદો નડતો નથી અને જુનારાજ માટે નડે છે એ બાબતની પણ મેં રજૂઆત કરી સાથે સાથે જે એમણે જાહેરનામા પ્રસિદ્ધ કરીને યાલપુલ પર માત્ર પચીસ ટકા વાહનોની જવર જવર ટન વાહનોની જવર પરવાનગી આપી છે ત્યારે ઘણા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે એ જ પ્રકારે ડેડિયાપાડાથી નેત્રંગના નેશનલ હાઇવે પર સૈજપુર અને ઘાણીકૂંટની વચ્ચે કરજણ નદી પર એક બ્રિજ છે એના લીધે ત્યાં એંગલ લગાડવામાં આવ્યા છે જેના કારણે ફોર વ્હીલ સિવાયના વાહનોની અવર જવર નથી થતી અને ડાયવર્ઝન ગ્રામ્ય વિસ્તારમાંથી ખેડીપાડા થઈને કેવડી થઈને ફૂલવાડી થઈને આપવામાં આવ્યો છે ત્યારે નેશનલ હાઈવેને આજે મેં રજૂઆત કરી છે તાત્કાલિક ધોરણે

તમામ પ્રકારના અધિકારીઓ ત્યાં હાજર રહી અને લોકોની સેવાકીય પ્રવૃત્તિ સરળ બને એ બાબતોની રજૂઆત કરવામાં આવી છે સાથે મધ્યાહન ભોજનના જે કોન્ટ્રાક્ટરને આપવાની પદ્ધતિ છે જ્યારે એક જિલ્લામાં એક જ કોન્ટ્રાક્ટર આખી શાળાઓમાં મધ્ય ભોજન પૂરું પાડશે એવું ગુજરાત સરકારે અહીંયા એક એજન્સી નક્કી કરી છે જેનો પણ મેં વિરોધ કર્યો છે અને કીધું છે કે જે પ્રકારે મધ્ય ભોજન ચાલે છે એ પ્રકારે એમને મધ્ય ભોજન ચાલવું જોઈએ જેવી અનેક પ્રકારની સુખાકારી યોજનાઓની મેં એમની સાથે ચર્ચા કરી છે અને જે રોડ અને રસ્તા પેચવર્કના બાકી છે એને પેચવર્ક કરવામાં આવે સાઈટ કટિંગો કરવામાં આવે જ્યાં નાળા જર્જરી છે ત્યાં નવા નાળા બનાવવામાં આવે સાથે સાથે પ્રધાનમંત્રી આવાસના જે બીજાને ત્રીજા હપ્તાઓ પેન્ડિંગ છે એ પણ પૂર્ણ કરવામાં આવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જેટલી યોજનાઓ હોય ટ્રાઇબલ સપ્લાયની યોજના હોય નાણાપંચની યોજના હોય વર્ષોથી એમની જે ગ્રાન્ટ બચત છે આદિ આદર્શ ગ્રામથી લઈને એ તમામ ગ્રાન્ટોને તાત્કાલિક ધોરણે અમલીકરણ કરીને કામો પૂરા કરવામાં આવે એવી આજે મેં માંગ કરી છે અને નર્મદા જિલ્લાના કલેક્ટર ડીડીઓ એસપી ડીસીએફ અને નિયામક જેવા તમામ કર્મચારી અધિકારીઓ દ્વારા અમે જે રજૂઆતો કરી છે એના સત્વરે નિરાકરણ આવીને મને રિપોર્ટિંગ કરવાનું એમણે મને આજે બાહેદરી આપી છે